હિંમતનગરના પેથાપુરમાં બ્લાસ્ટ થયો છે અને રહેણાંક મકાનની અંદર બ્લાસ્ટ થતા અફરાતફરી મચી જવા પામી છે. ત્યારે મકાનમાં બ્લાસ્ટ થવા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. અનિલ મણિભાઈ પટેલના મકાનની અંદર અચાનક બ્લાસ્ટ થયો હતો. એફએસએલ સહિત સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને બ્લાસ્ટમાં સદનસીબે કોઈ પ્રકારની જાનહાની નહીં, પરંતુ બ્લાસ્ટ થતાં જ હવે જે તપાસ એજન્સી છે એફએસએલ સહિતની સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ આરંભી દીધી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ચિરાગ સીધા આપણી સાથે જોડાયા છે. ચિરાગ, જે રીતે એક બાદ એક આજે તપાસ શરૂ થઈ છે, એફએસએલની ટીમ ત્યાં પહોંચી છે. સૌપ્રથમ આ ઘટના કેવી રીતે ઘટી હતી, કયો સમય હતો અને કેવી રીતે બ્લાસ્ટ થયો હતો, શું સામે આવી રહ્યું છે ત્યાં સ્થળ પરથી?
જી, ચોક્કસથી. જે પ્રમાણે સાબરકાંઠાના હિંમતનગરના પેથાપુરમાં સવારે આ બ્લાસ્ટની ઘટના બની હતી. જે હિંમતનગર તાલુકાનું આ ગ્રામ્ય પંથક છે કે પેથાપુર ગામની અંદર અનિલભાઈ મણિભાઈ પટેલ નામનું જે મકાન છે તે ત્યાં સવારે બ્લાસ્ટનો આ બનાવ છે તે બનવા પામ્યો હતો ને આ દ્રશ્ય આપણે બતાવીશ કે જે પ્રમાણે અચાનક આ મકાનની અંદર બ્લાસ્ટ થયો હતો ને સમગ્ર બારી દરવાજા સહિત જે કાચ છે તેને પણ સંપૂર્ણ નુકસાન છે તે પહોંચ્યું છે. અહીંયા અન્ય એક દ્રશ્ય બતાવીશ કે આ જે માલસામાન છે તે વેરવિખેર પડ્યો છે અને જે ભયાનક બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટનો અવાજ પણ એટલો ભયાનક હતો કે આસપાસના લોકો છે તે પણ દોડી આવ્યા હતા અને જે લોકો છે તે લોકોના અંદર પણ નાસભાગ છે તે મચી હતી. એક તરફ જે બ્લાસ્ટની ઘટનાને પગલે સમગ્ર સાબરકાંઠા જિલ્લાની અંદર હાલ ભારે આ મુદ્દો છે તે ચર્ચાસ્પદ બન્યો છે અને લોકોમાં ભારે ભયભીત છે તે પણ લોકો જોવા મળી રહ્યા છે. પરંતુ આ દ્રશ્ય છે કે જે બે મકાનો છે, બે મકાનોની વચ્ચે આ બ્લાસ્ટ થયો હતો ને જે બ્લાસ્ટને પગલે તમામ જે માલ સામાન છે તે વેરવિખેર બન્યો છે અને હિંમતનગર ગ્રામ્ય પોલીસે આનો તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો હતો. એફએસએલની ટીમો છે તે પણ અહીંયા પહોંચી હતી અને તમામ પ્રકારના સેમ્પલ અલગ અલગ દિશાઓમાં આ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો હતો. આ દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે આ બારી છે, વિન્ડોના કાચ છે તે પણ સંપૂર્ણ તૂટ્યા છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે સમગ્ર મકાનની અંદર રહેલા કાચ, બારી, દરવાજા સહિતનો માલ સામાન છે તે વેર વિખેર કર્યો છે અને જેને મોટું નુકસાન પહોંચાડ્યું છે. અહીંયા મકાન માલિક આપની સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું કહેશો, કયા પ્રકારનો બ્લાસ્ટ હતો અને કેટલું નુકસાન થયું છે?
કે ભાઈ સવારમાં 7 વાગ્યાના અરસામાં, 7:30 વાગ્યાના અરસામાં ભાઈએ બારણું ખોલી અને એમનો કંઈ ચા ને બનાવવા થાય એટલામાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થવાથી જોઈ શકો છો તમે બી કે ભાઈ કેટલું ભારે અત્યારે હાલ એવી પરિસ્થિતિ છે કે ઘરની અંદર કંઈ બેસવું કેવી રીતે એ બી વિચારવા જેવી વસ્તુ છે. છતાં બી પ્રશાસન તરફથી અમને કોઈ અત્યારે હાલ કોઈ સહાય, કોઈ પૂછવા વાળું કોઈ આવ્યું નથી. અને ઘરની પરિસ્થિતિ જોતો ધાબાના તિરાડો, દારી દરવાજા બધું જ નષ્ટ થઈ ગયું છે.
તમે હાલ એટલી પરિસ્થિતિ એવી ગંભીર છે કે અમે એટલા ભયભીત છીએ કે એનો ધડાકો એટલો જોરદાર હતો કે આજુબાજુ 5 ગામ સુધીનો અવાજ ગયો છે. ગામના લોકો બી ભયભીત થઈ ગયા કે ભાઈ આ થયું શું આવું એમ, એટલો ભયાનક એનો અવાજ હતો. સદનસીબે અમારું કઈ ભગવાનને કઈ પેલું છે કે અમને કઈ જાનહાનિ થઈ નથી, પણ અમારા ઘરોને ભારે નુકસાન થયું છે. એ જોતા એવું લાગે કે અમારા બંને ઘરના 50-50 લાખના ઘરની આખી હાલત પરિસ્થિતિ એવી છે કે ઘરની અંદર અમે હાલ બેસી બી શકીએ નહીં એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
પોલીસ દાવા કરી રહી છે કે એફએસએલની ટીમ ને બધી અહીંયા પહોંચી હતી ને તપાસ તો ધમધમાટ શરૂ કર્યો છે. કોઈ આવ્યું છે ખરા?
પોલીસ વાળા આવ્યા હતા, આવીને તપાસ કરી અને જે ઘર માલિક છે મારા કાકાના છોકરા અનિલભાઈ, એમના મિસિસને ત્યાં આગળ પોલીસ સ્ટેશન લઈ જાય અને કંઈક જવાબો લખાવવા માટે હાલની પરિસ્થિતિમાં લઈ ગયા છે.
અહીંયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે એ લોકો?
અહીંયા લોકો આવીને એમને તપાસ કરી કે ભાઈ અહીંયા કેવી રીતે શું થયું, એ લોકો એમની એમની તપાસ કરી અને એ લોકો એવું કહે છે કે ભાઈ કયા કારણ થઈ, હવે આપણે આગળ તપાસ કરીએ છીએ.
અન્ય એક જોડાયા છે સ્થાનિક વડીલ, શું કહેશો, કયા પ્રકારનો અવાજ હતો જ્યારે બ્લાસ્ટ થયો? ભયાનક છે, નુકસાન પણ વધારે થયું છે, કેવો આ પ્રકારનો અવાજ હતો?
જોરદાર, બહુ ભયાનક અવાજ હતો. આ ધડાકો થયો, આખા ગામમાં ખબર છે, ત્રણ ત્રણ ગામ સુધી ખબર પડી છે.
અંદાજે કેટલા વાગ્યા થયું હશે?
સવારે 7:30 વાગે.
કેવો માહોલ કેવો છે અત્યારે ગામમાં?
માહોલ બહુ ગરમ છે અત્યારે માહોલ.
જે પ્રકારે આ મકાનના દ્રશ્યો છે કે સંપૂર્ણ જે મુદ્દા માલ સામાન છે તેને ભારે નુકસાન થયું છે. બારી દરવાજા સહિત જે કાચ છે, વિન્ડો, તેને પણ નુકસાન થયું છે અને અહીંયા મકાનની દિવાલો છે તે પણ અહીંયા તિરાડો છે તે જોવા મળી રહી છે. એટલે મકાન માલિકનો એક તરફ જે પ્રકારે સ્થાનિક તંત્ર દાવા કરી રહ્યું છે કે અહીંયા બ્લાસ્ટ બાદ જે તપાસ છે તે એજન્સીઓ અહીંયા પહોંચી હતી અને તપાસ કરવામાં આવી હતી, પરંતુ જે પ્રકારે ઘટના સ્થળે પંચનામું સહિતની જે કામગીરી કરવાની થતી હોય છે તેની અંદર અત્યારે સાબરકાંઠાનું તંત્ર છે તે ઊણું ઉતર્યું છે અને અહીંયા તંત્રની આરસાઈ ચોક્કસપણે જોવા મળી રહી છે અને જે મકાન માલિક છે તેને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે છે અને ત્યાં તેના જવાબ લખવામાં આવે છે. જોકે સ્થાનિક જે મકાનની અંદર જે વારદાત થઈ છે અને જે બ્લાસ્ટ થયો છે ત્યાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી સંતોષકારક કરવામાં ન આવી હોવાની પણ પરિવાર જે છે કહી રહ્યું છે. પરંતુ જે પ્રકારે સાબરકાંઠા પોલીસ અહીંયા સુરક્ષા અને સલામતીના દાવા કરી રહી છે તે અહીંયા સંપૂર્ણ પોકળ સાબિત થતા હોય તે પ્રમાણેનું જોવા મળી રહ્યું છે. પરંતુ હાલ જે પ્રમાણે ગ્રામની અંદર અહીંયા બ્લાસ્ટ થયો છે, બ્લાસ્ટને પગલે આ જે ધડાકો થયો હતો તેનો અવાજ પણ એટલો જોરદાર હતો કે આસપાસના ગામો સહિત ગ્રામજનો છે તે અહીંયા દોડી આવ્યા હતા અને તમામ લોકો છે તે ભયભીત બન્યા હતા. પરંતુ કલાકો વીતી ગયા બાદ પણ હજી આ બ્લાસ્ટનું ચોક્કસ કારણ છે તે સામે નથી આવી રહ્યું અને આ લોકો જે સ્થાનિક લોકો સહિત ગ્રામજનો છે તે લોકોની એક જ માંગ છે અને એક જ રજૂઆત છે કે આ બ્લાસ્ટ કયા કારણેથી થયો છે. એક મહિલા છે આપની સાથે, એમના સ્વજનો અહીંયા પહોંચેલા છે, જે મકાન માલિક છે તેના સ્વજનો પહોંચેલા છે, વાત કરીશું. બેન, શું કહેશો, કયા પ્રકારનું બ્લાસ્ટ થયો છે અને શું થયું છે?
અમે તો સવારમાં અમદાવાદ હતા અને અમને બીજા લોકોએ કીધું કે એમ કે તમારા ઘરના બારી દરવાજા બધું તૂટી ગયું છે, એટલે પછી અમે ત્યાંથી નીકળી ગયા અને ઘેર આવીને જોયું તો અમારા બધા બારી દરવાજા બધું તૂટી ગયું છે, એટલે અમને ભારે નુકસાન થયું છે.
મકાનમાં એ સમયે કોણ કોણ હતું?
મકાન સમયે અનિલભાઈ અને એમના વાઈફ, એમની પુત્રી અને એમનો પુત્ર, ત્રણેય જણા, ચાર જણા હતા અને અનિલભાઈને હોસ્પિટલમાં દાખલ કર્યા.
કેટલું વાગ્યું છે અનિલભાઈ?
એ આખા શરીરે બળી ગયા છે.
કહી શકાય કે જે પ્રમાણે અત્યારે આ જે બ્લાસ્ટ છે તે શંકાસ્પદ માનવામાં આવી રહ્યો છે. હજી ચોક્કસ કારણ છે તે સામે નથી આવ્યું ને પોલીસ દ્વારા પણ આ કારણ છે તે બહાર પાડવામાં નથી આવ્યું, એટલે હાલ આ શંકાસ્પદ બ્લાસ્ટને પગલે વિવિધ એજન્સીઓ છે તે પણ તપાસમાં લાગી છે. એફએસએલ પણ અહીંયા પહોંચી હતી, તેને પણ સેમ્પલની કામગીરી છે તે કરવામાં આવી હતી. પરંતુ આ દ્રશ્ય ચોંકાવનારા છે કે સંપૂર્ણ આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે સંપૂર્ણ માલ સામાન સહિત જે બારી દરવાજા અને મકાનને છે તે ભારે નુકસાન કર્યું છે. અહીંયા એક તરફ જે પ્રકારે નુકસાન થયું છે અને બ્લાસ્ટ એટલો ભયાનક હતો જેને પગલે લોકોમાં હજુ પણ ભયભીત લોકો જોવા મળી રહ્યા છે. તો લોકોની માંગ છે કે જે પ્રમાણે અહીંયા બ્લાસ્ટ થયો છે એ બ્લાસ્ટનું કોઈ ચોક્કસ કારણ અને તપાસ ઝડપી કરવામાં આવે તે પ્રમાણેની માંગ છે. પણ હાલ પોલીસ અને એફએસએલની ટીમ છે તે સેમ્પલ લઈને અહીંયાથી રવાના થઈ છે. અત્યાર સુધી કલાકો વીત્યા છે પણ કોઈ પણ પ્રકારના રાહતના સમાચાર પેથાપુરમાં નથી મળી રહ્યા. જી.
બિલકુલ બિલકુલ.